Shakti food ચેનલમાં હું આપનું સ્વાગત કરું છું. આજે હું આપની સાથે વઘારેલા રોટલાની રેસીપી શેર કરીશ. વઘારેલો રોટલો પાંચથી સાત મિનિટમાં બની જશે અને ખૂબ જ ટેસ્ટી અને ચટાકેદાર બને છે. બપોરના ભોજનમાં જમવામાં રોટલો બનાવ્યો હોય અને રોટલો વધે તો એનો આ રીતે વઘારીને રોટલો આપણે બનાવી શકીએ છીએ. વઘારેલો રોટલો બનાવવા માટે મેં અહીંયા બે ઠંડા રોટલા લીધા છે. આ રોટલાને આપણે હાથ વડે ભાગીને એના ટુકડા કરીશું. વઘારેલો રોટલો બનાવવા માટે આપણે ઠંડો રોટલો જ લેવાનો છે. ગરમ રોટલો હશે તો એમાં વરાળ હશે તો આ રીતે છૂટો નહીં પડે અને સરળતાથી ભાગશે પણ નહીં. હવે આ રીતે એના નાના નાના ટુકડા મેં કરી લીધા છે. હવે જો આપણે રોટલાનો દળદરો ભૂક્કો કરવો હોય તો એને મિક્સર જારમાં પણ આપણે કરી શકીએ છીએ. હવે આપણે રોટલાનો વઘાર કરીએ. ગેસ પર મેં કઢાઈ મૂકી છે, એમાં ત્રણ ચમચા તેલ લઈશું. આ ચમચાના માપથી મેં ત્રણ ચમચા તેલ લીધું છે. હવે તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી રાઈ ઉમેરીશું. રાઈ સરસ તતડી જાય એટલે એમાં અડધી ચમચી જીરું ઉમેરીશું. મીઠા લીમડાના પાન ઉમેરીશું. થોડી હિંગ ઉમેરીશું. બધું સરસ સંતળાઈ જાય એટલે એમાં દળદરું પીસેલું લસણ ઉમેરીશું. લસણને સરસ સાંતળી લઈશું. હવે એમાં વાટેલું આદું ઉમેરી લઈશું. આદુને સરસ સાંતળી લઈશું. હવે એમાં એક ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી લઈશું. ડુંગળીનો કલર બદલાય ત્યાં સુધી એને સાંતળી લઈશું. આ રીતે હલાવતા જઈશું અને ડુંગળીને સરસ સાંતળી લઈશું. જુઓ, ડુંગળીનો કલર સરસ બદલાઈ ગયો છે અને ડુંગળી સરસ સંતળાઈ ગઈ છે. હવે એમાં બે લીલા મરચાં ઉમેરીશું. મરચાંને પણ સરસ રીતે સાંતળી લઈશું. હવે એમાં મેં લસણની ચટણી બનાવીને રાખી છે તે ઉમેરી લઈશું. આ ચટણી મેં લસણ અને લાલ તીખું મરચું મિક્સ કરીને બનાવી છે. ચટણીને પણ વઘાર સાથે સરસ સાંતળી લઈએ. હવે એમાં એક વાડકી દહીં ઉમેરીશું. દહીંને સરસ રીતે વઘારમાં મિક્સ કરી લઈશું. હવે એમાં થોડી લીલી ડુંગળી સમારીને રાખી છે તે ઉમેરી લઈશું. ડુંગળી સરસ ચડી જાય ત્યાં સુધી એને આ રીતે હલાવતા રહીશું. હવે એમાં મસાલા કરીએ. અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, પોણી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું અને એને સારી રીતે દહીં સાથે મિક્સ કરી લઈશું.
હવે દહીં સરસ રીતે ગરમ થાય અને ઉકળવા લાગે અને એમાંથી તેલ છૂટું પડતું દેખાય ત્યાં સુધી એને આપણે ચમચા વડે હલાવતા રહીશું. હવે આપણે જોઈશું તો તેલ છૂટું પડતું દેખાઈ રહ્યું છે. તો હવે એમાં આપણે રોટલાના જે પીસ કરીને રાખ્યા છે તે ઉમેરી લઈશું અને સરસ રીતે મસાલા અને દહીં સાથે એને મિક્સ કરી લઈશું. બધા જ મસાલા રોટલા સાથે સરસ રીતે મિક્સ થઈ જાય તેના માટે એમાં ચારથી પાંચ ચમચી જેટલું આપણે પાણી ઉમેરીશું અને રોટલા સાથે હલાવીને સારી રીતે એને મિક્સ કરી લઈશું. બધા જ મસાલા અને રોટલો સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે એમાં આપણે જરૂર જેટલું પાણી ઉમેરીશું. રોટલો આપણને જેટલો ઢીલો રાખવો હોય એ પ્રમાણે એમાં પાણી ઉમેરીશું. મેં અહીંયા અડધો ગ્લાસ પાણી ઉમેર્યું છે. હવે એને હલાવીને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે મેં એક ટામેટું ઝીણું સમારીને રાખ્યું છે તે ઉમેરી લઈશું. ટમેટું આ રીતે પાછળથી જ ઉમેરવાનું છે, જેનાથી ટામેટાનો ક્રન્ચી સ્વાદ જળવાઈ રહેશે. લીલા સમારેલા ધાણા ઉમેરી લઈશું. ધાણા અને ટમેટાં સરસ મિક્સ થઈ જાય એટલે એમાં આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. મેં અહીંયા અડધી ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે. રોટલા બનાવતી વખતે મીઠું ઉમેરેલું છે એટલે અહીંયા મસાલા પૂરતું જ આપણે મીઠું ઉમેરવાનું છે. એમાં થોડા કાજુના ટુકડા ઉમેરી લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે લાસ્ટમાં આપણે એમાં દહીં ઉમેરવાનું છે. બે ચમચા દહીં ઉમેરીશું અને દહીંને સરસ રીતે રોટલા સાથે મિક્સ કરી લઈશું. બધા જ મસાલા અને રોટલા સાથે દહીં સરસ રીતે મિક્સ થઈ જાય એટલે હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને એમાં લીલા ધાણા ઉમેરીશું. હવે વઘારેલો રોટલો તૈયાર થઈ ગયો છે, એને આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે વઘારેલા રોટલાને લીલા ધાણા, ટમેટાં અને કાજુના ટુકડા વડે ગાર્નિશ કરીશું. તૈયાર છે આપણો ગરમા ગરમ dhaba style vagharelo rotalo. હવે રોટલાને આપણે સર્વ કરીશું. આ રોટલો એટલો ટેસ્ટી અને ચટાકેદાર બને છે કે એકવાર બનાવીને ખાઈશું તો જ્યારે પણ ઘરમાં ઠંડો રોટલો હશે તો આપણને વઘારીને ખાવાનું મન થઈ જશે. તમને મારી આ રેસીપી ચોક્કસ પસંદ આવી હશે. વિડીયોને લાઇક કરશો, ચેનલને સબસ્ક્રાઈબ કરશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.